ગઈ રાત્રે કંટ્રોલની VARASHIYA પોલીસ સ્ટેશને એક વર્દી મળેલ કે એક આઈ ટેન ગાડીમાં બે ઇસમો છે એ દારૂ પીધેલી હાલતમાં ગાડી લઈને જતા રહ્યા છે. જેથી કંટ્રોલની વર્દી આધારે VARASHIYA પીપીઆર છે સ્થળ ઉપર પહોંચેલ તો ત્યાં VARASHIYA સર્વાનંદ હોલ છે ત્યાં બંને ઇસમોને ગાડી સાથે પબ્લિકે પકડી રાખેલ હતા. બંને ઇસમોના પોલીસે નામઠામ પૂછતા એકનું નામ ડ્રાઈવર હતા એનું નિલેશસિંહ રજપૂત અને બીજાનું નામ સતીશ ચૌહાણ હતા. બંને પીધેલી હાલતમાં હતા. ગાડીની ઝડપી તપાસ કરતા ગાડીમાંથી દસ બોટલ મળેલી છે. આ દારૂ પોતે હાલોલ બસ સ્ટેશન પાસેથી લાવેલું હોવાનું જણાવેલ છે. બંનેની પૂછપરછ અને આગળની તપાસ શરૂ છે. તેમજ જે એરપોર્ટની બાજુમાં જે એક્સિડન્ટનો બનાવ બનેલ હતો તેના અરજદાર શ્રી શૈલેષભાઈ શાહ છે ભોગ બનનાર, તેને પણ ફરિયાદ કરવા માટે સમન કરવામાં આવેલ છે.